બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે સાબરકાંઠા જિલ્લાના ઈડરથી. ઈડર તાલુકાના ગોલવાડા ગામે ગ્રામ પંચાયતમાં આવતી નવ્વાણું ટકા ગ્રાન્ટો ક્યાં ગઈ? શું આ ગામમાં પાણીના બદલે નળમાં દૂધ આવે છે? ગોલવાડા ગામે ગ્રામ પંચાયતમાં વર્ષની લાખો કરોડની ગ્રાન્ટ આવતી હોય છે, છતાં કામ શૂન્ય જોવા મળે છે. શું પંચાયત કમિટી તથા તલાટી પોતાના ખિસ્સા જ ભરે છે? આજ દિન સુધી ગોલવાડા ગામ ઓગણીસો સુડતાલીસ સદીમાં જીવતું હોય તેવું લાગી રહ્યું છે. ઈડર તાલુકામાં ભાજપ સરકાર હોવા છતાં ગોલવાડા ગામમાં વિકાસ ક્યાંય થયો નથી. શું સરકારી તંત્રની આમાં મિલીભગત છે કે શું તેવું લોકમુખે ચર્ચા કરવામાં આવે છે. ગોલવાડા ગામના જૂના રોડ સારા હોય છતાં રોડને તોડી નાખવામાં આવ્યા છે. સરકારશ્રીની લાખો રૂપિયાની ગ્રાન્ટો ખોટા બિલ રજૂ કરી ભાજપ સરકારની આંખોમાં ધૂળ નાખીને પોતાના ઘર ભરતા હોય તેવું લાગી રહ્યું છે. હજુ સુધી ગ્રામ પંચાયતને બેઠે ત્રણ વર્ષ થવા આવ્યા છતાં કોઈ રોડ કે ગટર કે કોઈ અન્ય કામ પૂર્ણ થયા નથી, છતાં દરેક કામના બિલ ખોટી રીતે બનાવીને પોતાના ખિસ્સા ભરતા હોય તેવું લાગી રહ્યું છે. ગામના લોકોની પ્રાથમિક જરૂરિયાત પૂરી પડતી નથી, છતાં ઘરવેરા ગરીબ લોકો જોડે ઉઘરાવી પોતાની તિજોરી ભરે છે. ગોલવાડા ગ્રામ પંચાયતના લોકોને પીવાનું પાણી નહીં પણ દૂધ આપે છે. ડેરીનું સાફ સફાઈનું કામ કરેલું પાણી લોકોના પાણીના નળમાં નાખી ગામ લોકોના આરોગ્યને નુકસાન થાય તેવું દૂષિત પાણી આપી રહ્યા છે. શું આના ઉપર આરોગ્ય વિભાગ દ્વારા કોઈ તપાસ કરતું નથી? જો ગામ લોકો આ દૂષિત પાણી પીને બીમાર પડશે તો જવાબદાર કોણ? ઈડર તાલુકાના ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા સાહેબને નમ્ર વિનંતી કરવામાં આવી હતી કે તેઓ ગોલવાડા ગામે આવી પંચાયતની પૂરેપૂરી તપાસ કરે એવી ગામ લોકો વતી અપીલ કરવામાં આવી હતી. ભાજપ સરકાર હોવા છતાં બોગસ કામ થાય છે. રિપોર્ટર ગોવિંદજી ઠાકોર, ઈડર.
શું તકલીફ છે તમારા?
પોણીની ને આ ગટર લાઈનની ને પોણીની ને બની બધી પોણીને ટાઈમ છે છોડતા નહીં.
બરાબર.
બરાબર.
હા.
પોણી છોડવા ચોકી એ છે કે આવે છે ને આવે છે ને કાલનું પોણી આજે આવ્યું નહીં હોય.
કેટલા દિવસે પાણી આવે છે?
બે ઓતરા જણ આલી મોય ના આવે, દસ પંદર મિનિટ પોણી આલે ને બીજું બધું શીખર છો પોણી કાઢે છે ખબર નહીં. પીવાનું જ છે એમ કરીને પોણી દસ મિનિટ આવે તો આ દૂધ નું બૂધ આ ડેરી વાળું પોણી બધું હોય આવતું. એ વળી હા, ગટરનું પાણી અંદર ચકલીઓમાં આવે છે.
દૂધવાળું પાણી આવે છે એમ? ચકલીઓમાં આવે છે.